કચ્છના રોગાન કલાકાર દ્વારા લોકોને આકર્ષિત કરતી રામ મંદિરની કૃતિ તૈયાર કરવામાં આવી.
આ રોગાન આર્ટની કૃતિની વિશેષતા એ છે કે જે આપણે ઘણા જૂના સમયમાં જે રોગાન આર્ટ થતું, એના પર અભરક છાંટવામાં આવતું, એના પર ગોલ્ડ પાવડર છાંટવામાં આવતું, કે જે રોગાનને એક ચમક આપતું અને એક એને આકર્ષક કૃતિ બનતી. તો એ એ જ રીતની મેં આ જૂના સમયની જેમ જ આ રોગાન આર્ટમાં કૃતિ બનાવી છે, રામ મંદિરની સેમ ટુ સેમ, કે જેનામાં રોગાન કર્યા પછી જે ગોલ્ડ પાવડર આવે છે એ છાંટી અને પીછીથી એને ટચ આપી અને કરવામાં આવી છે. અને આ રોગાનની વિશેષતા એ છે કે એની ચમક ઘણા સમય સુધી બરકરાર રહે છે અને એક આકર્ષક લાગે છે. અને આ બનાવવાનું કારણ છે કે હમણાં જે આખા દેશમાં જે માહોલ ચાલી રહ્યો છે, બાવીસ જાન્યુઆરી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો, એને અનુલક્ષીને બનાવ્યું છે. એક અમારા ગામમાં છે કે ભુજ, કચ્છ, આખા ગુજરાત, ઇન્ડિયા, આખા દેશમાં એવી રીતના ઉત્સવનો માહોલ છે, એને અનુલક્ષીને જ અમે આ બનાવ્યું છે. અને અમારામાં એટલો ઉત્સાહ છે કે આના ભેગા જ અમે પણ સહયોગી બનીએ.